શિક્ષણ મંત્રાલય, ભારત સરકાર દ્વારા રાજ્યોની શિક્ષણની સ્થિતિ જાણવા માટે પીજીઆઈનો રિપોર્ટ તૈયાર કરવામાં આવે છે, જેનો આપણે અગાઉ અભ્યાસ કર્યો. તેમાં જોયું કે આ રિપોર્ટની અંદર સૌથી વધુ જે સ્કોર હોય એ એનએએસને મહત્ત્વ આપવામાં આવે છે. તો આ એનએએસ રાષ્ટ્રીય કક્ષાનું જે શૈક્ષણિક સર્વેક્ષણ છે તેના વિશે આપણે થોડી વધારે ડિટેલ જોઈએ. નેશનલ અચીવમેન્ટ સર્વે એ વર્ષ બે હજાર એકવીસમાં સમગ્ર દેશમાં એક જ તારીખે યોજવામાં આવેલો હતો. આ એક એવું સર્વેક્ષણ છે કે જેમાં સમગ્ર દેશના દરેક જિલ્લામાંથી શાળાઓની પસંદગી કરવામાં આવે છે. આ સર્વેક્ષણમાં સરકારી, અનુદાનિત, સ્વનિર્ભર અને કેન્દ્રીય સંચાલિત શાળાઓનો પણ સમાવેશ થાય છે. આ એનએએસના આ સર્વેમાં ધોરણ ત્રણ, ધોરણ પાંચ, આઠ અને દસના વિદ્યાર્થીઓને આ સર્વેક્ષણ માટે પસંદગી કરવામાં આવે છે. આ સર્વેક્ષણ શિક્ષણ મંત્રાલયના માર્ગદર્શન હેઠળ એનસીઈઆરટી અને સીબીએસઈ સંયુક્ત રીતે હાથ ધરે છે અને આ સર્વેક્ષણની અંદર કોઈ વિદ્યાર્થી કે શાળાનું પરિણામ જાહેર થતું નથી, પરંતુ કોઈ એક જિલ્લાનું અને સ્ટેટનું પરિણામ જાહેર થાય છે, જેથી એ જિલ્લાની અને રાજ્યની શૈક્ષણિક સ્થિતિ શું છે એ જાણી શકાય છે અને એ આધારે શૈક્ષણિક સ્થિતિ સુધારવા માટેના વિવિધ પ્રયત્નો આપણે હાથ ધરી શકીએ છીએ. નેશનલ અચીવમેન્ટ સર્વેની લાક્ષણિકતા જોઈએ તો તેની અંદર પૂછાતા પ્રશ્નો જે છે એ ગોખણપટ્ટી આધારિત નથી હોતા, પરંતુ વિદ્યાર્થીઓની ક્ષમતાનું માપન થાય, એના કૌશલ્યનું મૂલ્યાંકન થાય એ પ્રકારના પ્રશ્નો તેની અંદર તૈયાર થાય છે. આ સર્વેને આધારે આપણને જે ધોરણવાર વિદ્યાર્થીઓની સિદ્ધિ પ્રાપ્ત થાય છે તેના આધારે નેશનલનું એક રિપોર્ટ કાર્ડ તૈયાર થાય છે, સ્ટેટનું રિપોર્ટ કાર્ડ તૈયાર થાય છે અને એક જિલ્લાનું પણ રિપોર્ટ કાર્ડ તૈયાર થાય છે. તેથી તેના આધારે જિલ્લો, રાજ્ય અને રાષ્ટ્ર પોતાનું શૈક્ષણિક એક રોડમેપ તૈયાર કરી શકે છે અને તેના આધારે વિદ્યાર્થીઓનું શૈક્ષણિક સ્તર વધે તેના માટે નીતિ વિષયક નિર્ણયો પણ લઈ શકે છે. એનએએસ જે છે એના પ્રશ્નો છે એ લર્નિંગ આઉટકમ આધારિત હોય છે. આપણે જોઈ શકીએ છીએ કે ધોરણ ત્રણમાં ગણિત, ભાષા અને પર્યાવરણ આધારિત પ્રશ્નો પૂછાય છે. એ જ રીતે ધોરણ પાંચમાં પણ ગણિત, ભાષા અને પર્યાવરણના, ધોરણ આઠમાં ભાષા, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન આધારિત પ્રશ્નો પૂછાય છે અને ધોરણ દસમાં ગુજરાતી, ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી વિષયનો સમાવેશ કરવામાં આવે છે. આમ વિદ્યાર્થીઓની વિવિધ વિષયો આધારિત લર્નિંગ આઉટકમ આધારિત પ્રશ્નો એનએએસમાં પૂછાય છે. એનએએસમાં માહિતી એકત્ર કરવા માટે કુલ ચાર પ્રકારના ઉપકરણોનો ઉપયોગ થાય છે. સૌથી પહેલાં આપણે જોયું કે સીધી કસોટીઓ આવે છે, જે ધોરણવાર અને વિષયવાર હોય છે. ત્યારબાદ એક પીક્યુ હોય છે, જેને આપણે પ્યુપિલ ક્વેશ્ચનર કહીએ છીએ, જેમાં વિદ્યાર્થી સંબંધિત માહિતીનો આપણે સમાવેશ કરીએ છીએ. એટલે વિદ્યાર્થીઓની ઘરે શિક્ષણ માટેની વ્યવસ્થા કેવી છે, વિદ્યાર્થીઓ કઈ રીતે શીખે છે, એમને શિક્ષણ સંબંધિત શું ગમે છે તેનો ખ્યાલ આપણને પીક્યુમાં ખ્યાલ આવે છે. એ જ રીતે એક ટીક્યુ હોય છે, જે ટીચર્સ માટે હોય છે, ટીચર ક્વેશ્ચનર. એમાં શિક્ષણ સંબંધિત માહિતી આપણને પ્રાપ્ત થાય છે કે જેમાં શિક્ષક વર્ગખંડમાં કેવી અધ્યયન અધ્યાપન પ્રક્રિયા કરે છે, કેવા પ્રકારના ટીએલએમ્સ યુઝ કરે છે અને વિદ્યાર્થીઓ સંબંધિત કેવી પ્રકારની મુશ્કેલીઓ તેમને પડે છે, આવા બધા પ્રશ્નો આપણને ટીક્યુમાં જોવા મળે છે. અને ચોથા પ્રકારનું ઉપકરણ જે છે એ એસક્યુ, સ્કૂલ ક્વેશ્ચનેર, એમાં શાળા સંબંધિત પ્રશ્નોનો સમાવેશ થાય છે, જેમાં શાળાની ભૌતિક સુવિધાઓ કેવી છે, શાળાનું સંસ્થાકીય પર્યાવરણ કેવું છે, એ પ્રકારની માહિતી આપણને પ્રાપ્ત થાય છે, જે આપણને શાળાના આચાર્ય દ્વારા ભરવાની હોય છે. નેશનલ અચીવમેન્ટ સર્વેનું મહત્વ શું છે એ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે આ સર્વે દ્વારા આપણને ધોરણ વાઇઝ અધ્યયન નિષ્પત્તિ આધારિત વિદ્યાર્થીઓની સિદ્ધિનું પ્રાપ્ત થાય છે અને વિવિધ પ્રકારના ચલો, વિદ્યાર્થીઓ ગ્રામીણ કક્ષાના, શહેરી કક્ષાના, વિવિધ પ્રકારની જાતીયતા આધારિત જે વિવિધ ચલો છે એ મુજબ વિદ્યાર્થીઓની અધ્યયન નિષ્પત્તિ કેવી છે તેનો આપણને ખ્યાલ આવે છે. ઉપરાંત આ સર્વે પરથી આપણને લર્નિંગ ગેપ કેટલો છે, વિદ્યાર્થીઓની ક્ષમતા મુજબ આપણે વિદ્યાર્થીઓને કઈ કક્ષા સુધી લઈ જવા છે, કઈ પ્રકારની કચાશ વિદ્યાર્થીઓમાં જોવા મળે છે તેનો પણ આપણને ખ્યાલ આવે છે. એટલે કે એક જિલ્લો, એક રાજ્ય પોતાના જિલ્લાનો અને રાજ્યનો લર્નિંગ ગેપ જાણીને તેને સુધારવા માટેના પ્રયત્નો હાથ ધરી શકે છે. રાજ્યની શૈક્ષણિક સ્થિતિ એ રાષ્ટ્રની તુલનાએ કેટલી છે તેનો પણ આપણને આ સર્વે દ્વારા ખ્યાલ આવે છે. અને આ ઉપરાંત જિલ્લાની સરખામણી અન્ય જિલ્લાઓ સાથે અને જિલ્લાની સરખામણી રાજ્ય સાથે કરીને આપણે સમગ્ર શિક્ષણનું સ્તર શું છે અને એમાં શું કચાશ છે અને આપણે કેટલા પ્રયત્નો કરીને એમાં આપણે વધારે ને વધારે પ્રગતિ કરી શકીએ તેનો ખ્યાલ આપણને નેશનલ અચીવમેન્ટ સર્વે દ્વારા આવી શકે છે. આપણે જોઈ શકીએ છીએ નેશનલ અચીવમેન્ટ સર્વે જે છેલ્લે બે હજાર એકવીસની અંદર લેવાનો હતો તેમાં ધોરણ ત્રણનું પરિણામ આપની સમક્ષ દર્શાવેલ છે, જેમાં ભાષાની અંદર આપણને જે સ્ટેટ એવરેજ એ નેશનલ એવરેજ કરતાં વધારે છે. એ જ રીતે ગણિત અને પર્યાવરણમાં પણ આપણે નેશનલ એવરેજ કરતાં થોડું વધારે સારું પરફોર્મન્સ કરીએ છીએ, પણ હજુ પણ આની અંદર આપણે વધુ પ્રયત્ન કરીને આ સ્કોર વધે તેના માટે પ્રયત્ન કરવા જોઈએ. અહીંયા જોઈ શકીએ ધોરણ પાંચનું પરિણામ તો લગભગ લગભગ ત્રણેય વિષયમાં આપણે નેશનલ એવરેજ અને સ્ટેટ એવરેજ લગભગ સમાન છે, પરંતુ વિષય અનુરૂપ જોઈએ તો ગણિત વિષયમાં પરિણામ થોડું વધારે ઓછું જણાય છે, જે આપણને પચાસ ટકા કરતાં પણ ઓછું પરિણામ આપણે જોઈ શકીએ છીએ. તો આ વિષયોમાં આપણે વધુ તૈયારી કરવાની જરૂર પડી શકે તેમ છે. ધોરણ આઠનું પરિણામ જોઈએ, ભાષા, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન વિષયમાં જોઈએ તો અહીં પણ આપણે લગભગ નેશનલ એવરેજની સાથે જ ઊભા છીએ, પરંતુ ગણિત અને વિજ્ઞાન જેવા વિષયમાં પરિણામ થોડું ઓછું જોવા મળે છે, તો જેની અંદર આપણે વધારે પ્રયત્ન કરીને આપણે એનએસમાં આપણો સ્કોર સુધારી શકીએ છીએ. એ જ રીતે ક્રમશઃ જોતા જઈએ તો ક્રમશઃ પણ ધોરણ ત્રણથી ધોરણ પાંચમાં પરિણામમાં ઘટાડો થાય છે, ધોરણ પાંચથી ધોરણ આઠમાં પણ પરિણામમાં ઘટાડો થતો જોવા મળે છે. આપણે જોઈએ ધોરણ દસમાં ધોરણ દસમાં જોઈએ તો ભાષાની અંદર ધોરણ ત્રણ, પાંચ અને આઠ ત્રણેયમાં પચાસ ટકા કરતાં વધારે સ્કોર હતો, પરંતુ અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ધોરણ દસમાં ભાષાનો સ્કોર ખૂબ જ ઓછો આવેલો છે. એ જ રીતે જોઈએ ગણિતનો સ્કોર અને વિજ્ઞાનનો સ્કોર પણ સેમ લેવલ ઉપર છે અને અંગ્રેજીનો સ્કોર એના કરતાં થોડો વધારે સારો છે. ટૂંકમાં કહીએ તો ભાષા એ જે છે એ ઉત્તરોત્તર ભાષાની સિદ્ધિમાં ખૂબ ઘટાડો જોવા મળે છે. તો આ રીતે આપણે ધોરણ દસમાં તમામ વિષયોમાં પરિણામ જે છે એ પચાસ ટકા કરતાં ઓછું જોવા મળે છે. તો આ બધા જ પરિણામોમાં આપણે સુધારો કરવા માટે વિદ્યાર્થીઓ પાસેથી એનએસમાં જેવા પ્રશ્નો પૂછાય છે એ પ્રશ્નોની સમીક્ષા કરાવીએ, એના માટેનો મહાવરો કરાવીએ અને વિદ્યાર્થીઓ એનએસમાં પૂછાતા હાયર ઓર્ડર થિંકિંગના જે પ્રશ્નો છે એનો મહાવરો કરીને જ્યારે પણ આપના આપની શાળા આપના વિદ્યાર્થીઓ પસંદ થાય ત્યારે એ વધારે રીતે સારી રીતે આ સર્વેની અંદર ભાગ લે અને આપણા રાજ્યનું પરિણામ, આપણા જિલ્લાનું પરિણામ સુધરે તે માટે પ્રયત્નશીલ બનીએ. હવે આપણે રાષ્ટ્રીય કક્ષાએ થયેલા સર્વે વિશે માહિતી મેળવી. આગામી આપણે રાજ્ય કક્ષાએ જે સર્વે હાથ ધરવામાં આવે છે, જેને આપણે જીએએસ કહીએ છીએ, ગુજરાત અચીવમેન્ટ સર્વે, તેના વિશે માહિતી મેળવીશું.